સુરેન્દ્રનગર શહેરમાં પાટડી તાલુકો આવેલો છે. પાટડી શહેરની અંદર નગરપાલિકા આવેલી છે અને આ નગરપાલિકાના પ્રમુખ તરીકે ચેતનાબેન ચંદા રાણા પ્રમુખ તરીકે નગરપાલિકાના પ્રમુખ તરીકે સેવા આપી રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી પાટડી ગામની પાટડી ગામની અંદર જ્યારે સાફ સફાઈ અભિયાન નગરપાલિકાના પ્રમુખ દ્વારા ચેતનાબેન દ્વારા હાથ ધરવામાં આવ્યું, સાફ સફાઈ અભિયાન ધરવામાં આવ્યું હતું. ત્યારે પાટડી શહેરના છ વોર્ડ છે, છ વોર્ડની અંદર સાફ સફાઈ અભિયાન ધરવામાં આવ્યું હતું. જ્યારે અયોધ્યામાં અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ થઈ રહી છે, ત્યારે પાટડી શહેર શહેરમાં આવેલ તમામ ધાર્મિક સ્થળોએ પણ નગરપાલિકા ચેતનાબેન અને નગરપાલિકા દ્વારા સાફ સફાઈ અભિયાન ધરવામાં આવ્યું હતું. તેમજ શક્તિમાના મંદિરે તેમજ રામજી મંદિરે તેમજ અનેક મંદિરો જે આવેલા પાટડીમાં આવેલા છે, ત્યાં નગરપાલિકા દ્વારા અને ચેતનાબેન નગરપાલિકાના પ્રમુખ દ્વારા સાફ સફાઈ અભિયાન ચલાવવામાં આવ્યું હતું. ત્યારે નગરપાલિકાના અધિકારીઓ અને નગરપાલિકાના કારોબારી ચેરમેન તેમજ સેની નગરપાલિકાના સેનિટેશન ઇન્સ્પેક્ટર પણ ઉપસ્થિત રહ્યા હતા. પાટડીમાં અનેક ધાર્મિક સ્થળોએ પણ નગરપાલિકા દ્વારા સાફ સફાઈ કરવામાં આવેલી છે અને તેમજ પાટડી શહેરના છ વોર્ડની અંદર પણ લોકોનું આરોગ્ય ન બગડે તેના માટે સાફ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવી હતી. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendranagar.
મારું નામ ચેતનાબેન વિજયભાઈ ચંદારાણા. હું પાટડી પાટડી નગરપાલિકાના પ્રમુખ તરીકે અહીં કામગીરી માટે સફાઈ કામદારો તેમજ સેનિટર શાખા અને બાવીસ જાન્યુઆરીના નિમિત્તે અહીંયા સફાઈ કામ, છ છ વોર્ડના મંદિરોમાં સફાઈ કામ અને બધાય સાથે રહીને અમે સ્વચ્છતા અભિયાનનું ખૂબ જોર અને જૂથથી કામ લઈએ છીએ.
બેન, આપણે પાટડી વિસ્તારમાં જ્યારે જે મંદિરો આવ્યા છે, કેટલા મંદિરો સાફ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે?
અમે બાર દસ મંદિરોને સફાઈ કામ કર્યું છે અને બાકીના હવે કરશું અને ચાલુ જ છે અત્યારે કામ.
મારું નામ ગીતાબેન ભરતભાઈ વરસાણી, હું કારોબારી ચેરમેન છું. અત્યારે અમારે સ્વચ્છતા અભિયાનનો ઝુંબેશ બહુ ચાલી રહ્યો છે. પાટડી બાજુ ચારેકોરથી અમે સ્વચ્છતા અભિયાનનો ઝુંબેશ એટલા માટે કરીએ છીએ કે બાવીસ તારીખે જે રામ રાજ્યની પ્રતિષ્ઠામાં અમારે બધાને કામ બહુ અગત્યનું હોવાથી અમે બધા છ એ છ વોર્ડના નગરપાલિકાના સદસ્યો તેમજ અમારો નગરપાલિકાનો સ્ટાફ, તેમાં અમારા કર્મચારીઓ રાત દિવસ એક થઈ અને સ્વચ્છતા અભિયાનમાં બહુ જોડાયેલા છે. આખા પાટડીમાં અમારે ઘરે મંદિરે મંદિરે એટલું બધું રોશની જગમગાવાની છે કે અમારે રામ મંદિરમાં બાવીસ તારીખે.
ગીતાબેન, પાટડી શહેરમાં કેટલા સફાઈ કામદારો દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવેલ છે?
અમારા પાટડી દ્વારમાં લગભગ નહીં નહીં તો પચાસ ચાલીસથી પચાસ કર્મચારીઓ અમારા અત્યારે હાલમાં સફાઈ કામદારમાં જોડાઈ ગયા છે અને સફાઈ ખૂબ મંદિરે મંદિરે કરી રહ્યા છે.
બાવીસમી જાન્યુઆરી જ્યારે અયોધ્યાની અંદર રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવી રહ્યો છે, તે અનુલક્ષીને આજ પાટડી શહેરમાં બે નંબરના વોર્ડમાં જે રામજી મંદિર આવેલું છે તેની અંદર પાટડી નગરપાલિકાના પ્રમુખ, વ્યવસ્થા કમિટીના ચેરમેન તથા બીજા એસઆઈ કર્મચારી, સફાઈ કામદાર તથા અહીંના રહેણાંક દરેક મળીને સાથે મળીને સફાઈનું અભિયાન પૂરજોશમાં કરવામાં આવેલું છે.
મિત્રો, હું છું માયાજાળ ન્યૂઝ ચેનલમાંથી. સુરેન્દ્રનગર જિલ્લામાં પાટડી આવેલું છે. પાટડી નગર આજે પાટડી શહેરની અંદર આવ્યો છે, ત્યારે પાટડી શહેર નગરપાલિકાના પ્રમુખ દ્વારા સમગ્ર પાટડી શહેરના છ વોર્ડની અંદર સાફ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે આજે પાટડી શહેરના બે નંબરના વોર્ડમાં વોર્ડમાં જે આજે વડવાળા મંદિર આવેલું છે, રામજી મંદિર આવેલું છે, ત્યાં આજે નગરપાલિકાના પ્રમુખે ખુદ સાફ સફાઈ કરી હતી અને નગરપાલિકાના કારોબારી ચેરમેને પણ સાફ સફાઈ કરી હતી. જ્યારે પાટડી શહેરના જે સેનિટેશન જે ઇન્સ્પેક્ટર છે એ પણ સાથે રહ્યા હતા અને વિશાળ સંખ્યામાં સફાઈ કામદારો સાથે રહ્યા હતા. તેમજ માલધારી સમાજના જે ભાઈઓએ પણ જ્યારે રામજી મંદિર મંદિરની આજુબાજુમાં નગરપાલિકાના પ્રમુખ તેમજ કારોબારી ચેરમેન સાથે રહીને સાફ સફાઈ સાફ સફાઈ કરી અને ઝુંબેશ ચલાવી હતી. અને જ્યારે પાટડી શહેરને સ્વચ્છ અને ચોખ્ખું રાખવા માટે નગરપાલિકાના પ્રમુખ અને કારોબારી ચેરમેન તેમજ નગરપાલિકામાં ભાજપની ટીમ અને નગરપાલિકામાં સેનિટેશનની ટીમ ખૂબ જ રાત દિવસ તનતોડ મહેનત કરી રહી છે અને લોકોના આરોગ્યની સતત ચિંતા કરી રહી છે. MAYAJAL news channel, Jayesh Chauhan, Surendranagar.